આજે 2 કિલોમીટરના અંતરે ભૂતનાથ મહાદેવનો પુરાણી ઇતિહાસ આજે સમગ્રને બધાને જાણ છે. તો ભૂતનાથ મહાદેવનું નામ પહેલાં ગંગા જળિયા mahadev હતું. એ પછી પડખે બાજુમાં પાછળના ભાગમાં ભીમક રાજાની વાવ હતી. આ મંદિરને કમસે કમ 4500 વર્ષો થઈ ભૂતનાથ મહાદેવની લિંગના. અને અહીંયા mahuva તાલુકાની પડખે પથ્થર ગામ હાલ, એનું નામ પહેલાં કુંદનપુર હતું. કુંદનપુર નગરીની અંદર કનકસિંહ ચાવડા નામનો રાજા રાજ્ય કરતો અને પછી એ અહીંયા રૂક્ષ્મણી હતા, એ તે કુંદનપુરની અંદર તે કૃષ્ણ ભગવાનને તન મન ધનથી વરી ચૂક્યા હતા. રૂક્ષ્મણીના પિતાશ્રીએ સ્વયંવર રચેલો.
એ સાહેબ સા.
સ્વયંવર રચેલો એટલે કૃષ્ણ રૂક્ષ્મણી તો કૃષ્ણ ભગવાનને વરી ચૂક્યા હતા. એટલે તેણે કૃષ્ણ ભગવાનને પત્ર લખ્યો કે મારા પિતાશ્રીએ સ્વયંવર રચ્યો, તો તમે મને જેમ બને તેમ વહેલાસર આવી અને મને અહીંથી લઈ જાઓ, હું તમને વરી ચૂકી છું તન મન ધનથી. કૃષ્ણ ભગવાનને પત્ર મળતા કૃષ્ણ ભગવાન ત્યાંથી દ્વારકાથી રથ લઈને આવ્યા. રથ લઈને આવતા હતા, વચ્ચે આ ભૂતનાથ મહાદેવની જગ્યા બહુ પુરાતની ભીમક રાજા વખતની વાવ હતી. અત્યારના સમય અનુસાર આ જે ભીમક રાજાની વાવ જે હતી તે વિસર્જન કરવામાં આવેલ છે, હાલમાં તે વાવ નથી. અને અહીંયા કૃષ્ણ ભગવાન વિસામો લેતા કૃષ્ણ ભગવાન લિંગ ભાળી ગયા અને તેમનો લિંગના ભૂતના ઝરમરિયા મહાદેવનો અભિષેક કર્યો. અભિષેક કરતા કરતા પોતે પછી અભિષેક કરી અને કુંદનપુર ગયા. ત્યાં ભવાની માતાના એના કુળદેવી હતા. રૂક્ષ્મણીજી તરત જ ભાળી ગયા રથ અને રથ લઈને ભાળી ગયા ડુંગળી જોતા કૃષ્ણ ભગવાનને કે તમે રથ વાળો અને હવે આપણે નીકળી જવું છે. એટલે તરત જ રથ લઈને પાછા આવ્યા. પાછા આવ્યા એટલે તરત જ કૃષ્ણ ભગવાને કીધું કે મારા અહીંયા ભવાની માતાની સ્તુતિ કરવી એટલે ભવાની માતાની સ્તુતિ કરી. ત્યાં સ્વયં ભવાનીમાં પ્રગટ છે. અહીં હાલમાં મંદિર ભવાની મંદિર. ત્યાંથી આ આવતા રથયાત્રા આવતા અહીંયા ભૂતનાથ મહાદેવે આવતા પાછો હાલમાં ગંગાધરજા mahadev હતા તેમનું નામ. ત્યાં આવીને પછી પાછો અભિષેક આવ્યો અને અભિષેક કૃષ્ણ ભગવાન પાછો ફરતા હતા વળતા, ત્યાં રૂક્ષ્મણીનું સૈન્ય, એના પપ્પાએ સૈન્ય મોકલ્યું, રૂક્ષ્મણીના પિતાશ્રીએ સૈન્ય મોકલ્યું. અહીંયા પોતે યુદ્ધ રચાણું. અહીંયા કૃષ્ણ ભગવાન કે હે mahadev, તમે જે કરો તે ખરી. છે. ભગવાન ભોળાનાથે અહીંયા ભૂતાવળ ઉત્પન્ન કરી અને એની સામે રૂક્ષ્મણીના પિતાશ્રીની સૈન્યની સામે ભૂતની બધી ભૂતાવળ યુદ્ધ કરી અને ત્યારથી આ ભુતનાથ મહાદેવ નામ પ્રસિદ્ધ.
એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે અને નથી કરેલી પણ હું એને એમ એટલું કહેવા માગું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. એટલે આપણા ધર્મની જે ઐતિહાસિક જે વાતો છે એ આ ચેનલની અંદર જે આ ભાઈ જે મહેનત કરે છે એ પ્રમાણે આપણને સમજવા મળે. આપણે કાંઈ સક્સેસફુલ તો નથી બન્યા, પણ આપણે એટલા ધર્મની આગળ આપણે સક્સેસફુલ બનીએ તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. મારું નામ છે રાહુલ ગોસ્વામી, ભુતનાથ મહાદેવ મહંત છું, એટલે ભૂતનાથ પૂજારીનો હું પૂજારી છું ભૂતનાથ મહાદેવનો. અને હું એટલું જણાવવા માગું છું કે આજે શ્રાવણ માસનો પહેલો દિવસ છે અને ભાઈ આ બ્લોગિંગ ઉતારે છે અને આપણને ઇતિહાસ જણાવે છે અલગ અલગ મંદિરોને, એનો સમય કાઢીને એનો જે કિંમતી ટાઈમ છે એ ટાઈમ કોઈ દિવસ પાછો નથી આવવાનો, અને એ ટાઈમ કાઢીને એ ભાઈ આપણી પાસે આપણને ઇતિહાસ જણાવવા માટે ખૂબ જ મહેનત કરે છે. તો આપણે પણ એટલું સહાય કરો કે આ ભાઈને કોઈ લાઈફમાં સક્સેસફુલ મળે, બરાબર. અને હું એમ કહેવા માંગુ છું કે mahadev શ્રી ભુતનાથ મહાદેવ તમારી મનોકામના બધી પૂર્ણ કરે. અને પવિત્ર શ્રાવણ માસ છે, આ શ્રાવણ માસની અંદર તમે મહાદેવને દિલથી પ્રાર્થના કરશો, દિલથી તમે કાંઈ જે કાંઈ વિશ માંગશો એ બધી mahadev તમારી પૂર્ણ કરશે. પણ મનમાં શ્રદ્ધા, દિલમાં ભક્તિ અને તમારું મન સ્પષ્ટ હોય, તમારા મા બાપના સપના પૂર્ણ થઈ શકે, તમારા સપના પૂર્ણ થઈ શકે. પણ એક શ્રાવણ માસનો આ દિવસ છે, આ દિવસની અંદર તમે એક પ્રતિષ્ઠા લ્યો કે આજના દિવસથી હું આ કાર્યમાં સક્સેસફુલ બનીશ, આ કાર્યની અંદર હું આગળ વધીશ, આ કાર્યની અંદર હું મારા સપનાઓ, મારા મમ્મી પપ્પાના સપનાઓ, બધા હું ફેમિલીના સપનાઓ પૂર્ણ કરીશ. એટલે હું એટલું કહેવા માગું છું કે આ શ્રાવણ માસ છે, આ માસ મહાદેવનો છે, પવિત્ર માસ આવે છે અને આ પવિત્ર માસમાં તમે એટલું નિર્ણય કરી લ્યો કે જીવનની અંદર આપણે કંઈક કરવું છે અને કંઈક બનવું છે. જય ભૂતનાથ મહાદેવ.